માણસોને ખંભા દેવા માણસ બહુ દોડે છે, બહુ દોડે છે. એ કે કાં તો પુણ્ય થાય, પુણ્ય. જીવતા માણસને ક્યારે ખંભો દીધો, ક્યારે ટેકો દીધો? બાપ મરેલા માણસને બધા ખંભા દેવા દોડો છો, પણ રામાયણ કહે છે કે જીવતા માણસને 5 રૂપિયા ટેકો આપો, એ કામ લાગશે અને એ સાચું પુણ્ય છે. એ સાચી વાત છે બાપ. આજ રહુગણ રાજાની પાલખી ઉપાડવાળો એક બેઠીયો વયો ગયો, એટલે કહ્યું છે કે જાઓ જડ ભરતને લઈ આવો, અરે એ કોઈ માણસને લઈ આવો. હવે આ વાડીએ બેઠેલો, ભાઈઓએ કીધું કે આ નકરા રોટલા કાપે, જા વાડીએ વયો હોકાર. એટલે મેળા ઉપર ચડીને કે આવો ચકલાભાઈ, આવો કાબરબેન, આવો. રામ કી ચિડિયા રામ કા ખેત અને ખાલો ચિડિયા ભર ભર પેટ. આ તો રામની ખેતી છે, રામની આ બધી ચીડિયાઓ છે, ખાઓ તમે તમારે ખાઓ. હે પરમ શ્રોતાજનો, શું બન્યું? આજ જડ ભરતને ઉપાડ્યા છે. જય સિયારામ. જય. જડ ભરતને ઉપાડ્યા છે પાલખી ઉપાડવા માટે. હવે જડ ભરતે મનમાં વિચાર કર્યો કે જેને ઉપાડ્યો એનું મારે કલ્યાણ કરવું જોઈએ, જેનું ખાધું એનું મારે સારું કરવું જોઈએ. આપણે ત્યાં લખ્યું છે, બહેનો સાંભળજો, એ વડીલો સાંભળજો, અને મારે તમને એટલી વિનંતી કરવાની છે કે જ્યાં ત્યાં ઝાડવાના છાંયે બેહવું એની કરતા મારી સામે બેસો તો મને જરાક આનંદ આવે. જ્યાં ત્યાં તમે આડાવડા કોઈ રસોડામાં કામ વગરના આમ તમ આમ આમ ફર્યા જ કરે, આંટા માર્યા જ કરે, માટ્યા જ કરે, જાણે બધું ધોહરું ખંભે ન હોય પોતાનું. એટલે બહેનો ભાઈઓ સૌને મારી વિનંતી કે આડાવડા તમે સૂંઘી પી લીધી હોય, બીડીઓ પી લીધી હોય, બજર દઈ લીધી હોય, માવો ખાઈ લીધો હોય, હે, અને કાલથી બાપાને વિનંતી કરવી કે આપણે છે ને ચા 10:30 જ રાખવી. આ 24 કલાક ચા રાખો ને બધા કલાકે કલાક પગી જાય. બોલો, અહીં તો અલખનો દરબાર છે બાપ, પ્રગટ નકળંગ ધામ છે. તો ચા પી અને તરત પાછા જ્યાં પણ બેઠા હો ને ભાઈ ત્યાંથી વયાવો. અહીંયા મંડપમાં જેટલા ભાઈઓ બહેનો અને બે શબ્દ મારી સામે બેઠા હશો ને તો ગળે ઉતરશે, તો કંઈક સમજાશે. આ સંતોના દર્શન થશે તમને, હા વક્તાના દર્શન થશે, ભાઈઓ બહેનોના દર્શન થશે, અને તો કંઈક શબ્દ એમ કે કાનમાં જાય તો હૃદયમાં ઉતરશે. નકર તો અત્યારે ટેકનોલોજી બહુ છે. કદાચ હું મારા ઘરે બેઠો બેઠો હે અને અહીંયા તમને બાપા સ્ક્રીન મૂકી દે તો કથા સંભળાય. પૂજ્ય મોરારી બાપુ નથી આપણે સાંભળતા, કયો જી બાપુ ક્યાંય કથા વાંચતા હોય ને આપણે ઘરે બેઠા સોફામાં ચા પીતા જઈને બાપુને સાંભળી, બોલો ચા પીતા જાય.
હા, પણ એ પરોક્ષ જ્ઞાન છે. પરોક્ષ જ્ઞાન ક્યારે લાગતું નથી. હા, સંભળાય, ટાઈમપાસ થાય, એમાં ના નહીં, પણ પ્રત્યક્ષ જ્ઞાન જે લાગે ને સામે બેસીને, હે, એવું ક્યારેય કોઈને લાગે નહીં, ક્યારેય કોઈને લાગે નહીં. આ એક ભૂમિ છે, આ એક તપસ્યાની ભૂમિકા છે બાપ. એટલે મારી ખાસ વિનંતી, ચા પાણી પીવાઈ જાય, બીડીઓ પીવાઈ જાય, સૂંઘી હોકલી બજર બજર બરાબર લેવાઈ જાય, પછી છે ને ભાઈઓ કોઈ પણ આડાવડા નહીં રખડવાનું ક્યાંય પણ. આ જરૂરી હોય સ્વયંસેવકો એ ભલે એ કામ કરતા, એમાં ના નહીં, પણ જે હાવ કરતા હાવ ટાઈમ જ પાસ કરે છે એવા વડીલોને, એવા યુવાનોને, હે, એવા બધા બહેનો ભાઈઓને મારી વિનંતી કે અહીંયા મંડપમાં આવીને બેસવાનું છે વાલા. વાહ ભાઈ વાહ. રાહુગણ રાજાને ઉપાડ્યો છે. બ્રહ્મગ્નેશ ચુરાપે સૂર્ય ભગ્નવ્રતે તથા. સંતો, બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્ત થઈ શકાય, ચોરી કરવાના પાપમાંથી મુક્ત થઈ શકાય, ન ખાવાનું ખાધું હોય, ન પીવાનું પીધું હોય એના પાપમાંથી મુક્ત થઈ શકાય. સાંભળવા માટે ને સેવા કરવા માટે તો પ્રેમથી કથા સાંભળો. રામાયણની આગલી ચોપાઈમાં આપણે ગઈકાલે કહ્યું કે ભલે ગમે ન ગમે તમને લાડવો વયો જાય એવા બગાહા આવે, એવા આ હા હા કરે ત્યાં લાડવો આખો વયો જાય એવો મોઢું પડે, પણ છતાં સાંભળો. ભાવ કુભાવ અનખ આલસ હો.
ભાવે કુભાવે અનખ આલસ હો.
અરે તમે ભાવથી, કુભાવથી, આળસથી, ઊંઘથી, પ્રેમથી, પ્રાણે, અરે જેમ તમે રામનું નામ લેશો, જેમ તમે રામનું નામ સાંભળશો, એમ આપણી દસે દિશાઓ પવિત્ર થશે. કેટલી દસે દિશાઓ? કઈ કઈ 10 દિશાઓ? તો કે ઉગમણું, આથમણું, ઓતરાદું, દક્ષિણાદું, આ ચાર ને ચાર ખૂણા, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, બરાબર? ત્યારબાદ બીજા બે દશા કઈ? તો કે એક નીચે ને એક ઉપર. આ દસે દિશાઓ તમારી પવિત્ર થશે. ભાવ કુભાવ અનખ આલસ હો.
ભાવે કુભાવે અનખ આલસ હો.
નામ જપત મંગલ દિશી દસ હો.
નામ જપતિ મંગલ દિશ દસ હો.
નામ જપત ઓ નામ જપત મંગલ દિશી દસ હો.
તે મંગલ દિશ દસ હો.
ભાવ કુભાવ અનખ આલસ
ભાવે કુભાવે અનક આલસ.
કદાચ અડધી ભાખરી વધારે ખવાઈ ગઈ હોય, કારણ કે સરસ મજાનું ગાયનું માખણ, ગાયનું દૂધ, હે, અને આ હા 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 કેવો સરસ મજાનો નાસ્તો, એ આપણે કદાચ અડધી ભાખરી વધારે ખવાઈ ગઈ હોય તો અત્યારે એર ચડે, એર એટલે ઊંઘ આવે. આમ આપણે એમ થાય સાંભળે છે, પછી ખબર પડે કે લે અત્યારમાં ઊંઘે છે. આ તો છે જેનું ખાઈએ ને, જેનું આપણે આમ કહેવાય જેના આશરે આવ્યા ને એનું સારું કરવું પડે બાપ, એનું સેવા કરવી પડે વાલા. હે, તો જેનો આપણી પર ઉપકાર છે એનો બદલો આપણે વાળવો જોઈએ. એનો બાટલો માતા પિતાનો ઉપકાર, એ માવતરનો આપણો બદલો વાળવો જોઈએ. ભાઈબંધનો ઉપકાર, મિત્રનો બદલો વાળવો જોઈએ. ગુરુનો ઉપકાર, ગુરુએ આપણને જ્ઞાન આપ્યું એ ગુરુનો બદલો વાળવો જોઈએ. હા, અરે સંતો તો કહે છે, મોજડી શિવડાવી મારા એ ગુરુને પહેરાવું ને તોય ગણતો સી ગણ કહેવાય. ધન ગુરુ દેવા મારા ધન ગુરુ દાતાને, એવા ગુરુજીએ શબ્દ સુના. ગુરુજીનો મહિમા હું તો ઘડી પલ વખાણું ને,
ગુરુજીનો મહિમા હું તો ઘડી પલ વખાણું ને,
તોય મારા ગુરુજીની તોલે ન આવે. તો આવું વગાડવી જોઈએ. શું કામ કે જેના ઘરે દીકરીનો જન્મ થયો ત્યાં લક્ષ્મીનો પ્રાદુર્ભાવ થયો છે. લક્ષ્મીજી પધાર્યા છે, બાપ માં પધારી, હે શક્તિ પધાર્યા છે. ભાગશાળી હશે, નસીબદાર હશે, એમને ત્યાં દીકરીનો જન્મ થયો હશે. અને એ દીકરી આજે ત્રણ ત્રણ કુળને તારે છે, એક નહીં ત્રણ ત્રણ કુળને તારે છે. પણ કર્મની કઠણાઈ એવી છે કે આપણે ત્યાં દીકરીનો જન્મ થાય ને ત્યાં બધા પોક મૂકે છે, પોક મૂકે છે. આજે દીકરી કોઈને ગમતી નથી, દીકરી કોઈને જોતી નથી. પરિણામે તમે જોજો, આપણે ગુજરાતમાં જવું પડે છે દીકરાને વરાવા તો ખરા ને. આજે ભાવનગર જિલ્લાની પરિસ્થિતિ કેવી છે ખબર છે? 1000 છોકરાએ 875 દીકરીઓ છે. કેટલી? 1000 છોકરાએ 875 દીકરીઓ છે. હવાહો છોકરા વધ્યા. આ હવાહો છોકરાના ઊંટડા કયા ગામને પાદર પછાડવા? કયો જી, ક્યાં એની જાન લઈને જવું?
એટલે બાપ દીકરી કે દીકરામાં ભેદ નહીં રાખતા, દીકરીને પણ વધાવો. હે, શું મહેશ્વરીમાં દીકરી નથી? પણ તમે જો આજ ત્રણ ત્રણ કુળને એણે ઉજળા કર્યા છે, જગતને રાહ ચિંધાડ્યો છે. શું સ્ત્રીથી શું ભક્તિ ન થાય? એને શું સંન્યાસ ન લેવાય? હે, એને સેવા ન કરાય? કેવા સરસ મજાના સંતવાણી ભજન લખી અને માર્ગ બતાવ્યો છે આપણને, રસ્તો બતાવ્યો છે. શબરીજી શું સ્ત્રી નહોતા? મીરાબાઈ શું સ્ત્રી નહોતા? વિચાર કરો, જાનાબાઈ શું સ્ત્રી નહોતા? મારા વાલા, આજના દિવસે સંકલ્પ કરવાનો. આજે શીતળા સાતમ છે, ચૈતર મહિનાની. આપણે તો ગુજરાતમાં ફાગણ મહિનો ચાલે, પણ યુપી બિહારમાં અત્યારે શીતળા સાતમ છે, કારણ કે ત્યાં ચૈતર મહિનો બેસી ગયો છે. એ પરમ શ્રોતાજનો, દીકરી છે ને એ તો ત્રણ ત્રણ કુળને તારવા વાળી વ્યક્તિ છે બાપ. દીકરીનો જન્મ થયો, આનંદ થયો છે. વાહ ભાઈ વાહ, આનંદ થયો. દક્ષ રાજાને 60 દીકરીઓ, અરે માંધાતા રાજાને 50 દીકરીઓ, 50 દીકરીઓ. વિચાર તો કરો, આટલી આટલી દીકરીઓ હોવા છતાં કોઈના મનમાં કોઈ જાતની આમ તકલીફ નહોતી, કોઈ જાતનું દુઃખ નહોતું. અને આપણે તો ત્રણ દીકરીઓ થાય ત્યાં કહે, હે ભગવાન, હે ભગવાન, હવે ખોળાનો ખૂંદનાર દે, ખોળાનો ખૂંદનાર નહીં, ગળાનો દબાવનાર દે. હા, મારી જેવા એક પુરાણી હતા ને, એને દીકરો હતો, બહુ મોઢે ચડાવેલો. હા, સાચી વાત છે કૃષ્ણ બાપા, હા સાચી સત્ય. દીકરો બહુ મોઢે ચડાવેલો. પછી છોકરો મળ્યો વેન કરવા, એ કે પપ્પા મારે આ કરવું, પપ્પા મારે તે કરવું, મારે આમ કરવું. અને પિતાજી ના પડે, પિતા લોભ્યો, પુરાણી લોભ્યો બહુ, એટલો બધો લોભી કે એક રૂપિયો પણ આપે ને. છોકરાને એવી દાજ ચડીને એક દિવસ છે ને પૈસા કંઈક માગ્યા ને ઓચિંતાનો છોકરો છે ને એ પિતાની સાથે બથોબથ આવ્યા, બથોબથ આવ્યા ને તે કે આજ તો મારી જ નાખું. ગોપાલ દાદા અડધી કલાક ઉતર્યો, ગળું ગાજવા મળ્યું. પત્નીથી કઈ ઉતરે નહીં, પાડોશીને હાથ પાડીને બોલાવ્યા, ધોડો ધોડો ને કે આને મારી નાખશે. અડધી કલાકે સાથીથી ઉતર્યો. બોલો, હા, એની કરતા દીકરીઓ તો ગળે બેહેત ખરી. કયો જી? એટલા માટે હે પરમ શ્રોતાજનો, દીકરી વિશે મારે ઘણી વાતો કરવી છે, પણ અત્યારે આપણે વિષય નથી એટલે નહીં વાત કરીએ. પણ ટૂંકમાં કહું તો દીકરીનો જન્મ થાય ને તો હે પરમ શ્રોતાજનો, એ આપણા નસીબની વાત છે, ભાગ્યની વાત છે. ક્યાં ભગવાનને દીકરીને જન્મ આપે ને ભગવાન, ત્યારે ભગવાન એમ કે છે તું ચિંતા નહીં કરતી બેટા, હું તારા પિતાને શક્તિ આપીશ કે તને મોટી કરશે.
તું તારા ભાગ્ય લઈને આવીશ. અને જ્યારે દીકરાને જન્મ આપે ને ભગવાન, ત્યારે કે જા તું તારા બાપાને મદદ કર, હું કાંઈ મદદ નહીં કરું, તું તારા બાપાને જે કાંઈ કરવું એ કરજે. આ દીકરાનું મહત્વ છે. આપણે દીકરાને કાંઈ હલકો નથી ચિતરતા, નથી બતાવતા, પણ દીકરીની મહત્તા આપણે સમજીએ એટલા માટે. અહીંયા 60 વર્ષની ઉંમરે, મોટે ઉંમરે આજ હિમાલય રાજાને ત્યાં દીકરીનો જન્મ થયો. મોટી ઉંમરે શ્રદ્ધાનો જન્મ થાય, મોટી ઉંમરે ભગવાનમાં ભક્તિ લાગે, મોટી ઉંમરે આપણે એ સમજીએ કે હવે માળા ભજવી જોઈએ, હવે આપણે તીર્થયાત્રા કરવી જોઈએ, હવે આપણે સ્વાધ્યાય સત્સંગ કરવો જોઈએ, હવે આપણે ક્યાંક જ્ઞાન ચર્ચા લેવી જોઈએ. હે, ક્યારે મોટી ઉંમરે, જુવાની હોય ત્યારે બધું ભૂલી જાય. એમ કે રળો રળો, અને આપણે તે કંઈ રળવાનો સમય છે ત્યાં સપ્તાહ હું સાંભળો, કંઈક રળવા જાવ ને પછી અમારી જેમ સપ્તાહ સાંભળવાની જ છે ને. પણ બાપ, એ વાત ખોટી છે. આપણા શાસ્ત્રો કહે છે જ્યારે યુવાની હોય ત્યારે કથા સાંભળી લ્યો, જેથી આપણને ગઢપણમાં વ્યથા ન થાય. હે, ગઢપણમાં વ્યથા ન થાય. માં જન્મા છે અને માં જન્મતાની સાથે આજ ભક્તિનો પ્રાદુર્ભાવ થયો, શક્તિનો પ્રાદુર્ભાવ થયો અને આખા હિમાલય નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો છે. જબ તે ઉમા શૈલ ગૃહ જાઈ, જનમી પાર્વતી તનુ પાઈ.
જનમી પાર્વતી તનુ પાઈ.
જહતહ મુનિ સુઆશ્રમ કિન હે, અને ઉચિત બાસ હિમ ભૂધર દિન હે. ઋષિ મુનિઓ પધાર્યા, સંતો પધાર્યા, બ્રાહ્મણો પધાર્યા અને આજ હિમાલય નગરમાં અને એ ગંગાના કિનારે સૌએ આશ્રમો બનાવ્યા. સૌની વ્યવસ્થા આજ હિમાલય રાજાએ કરી. શા માટે? તો કહે છે કે એ ભજન કરશે, એ યજ્ઞ કરશે, એ સાધના કરશે, એટલા માટે. આજ પ્રેમને ભાવપૂર્વક હિમાલય રાજાએ સૌનું સ્વાગત કર્યું છે. સૌ સંતો પોતાની પર્ણકુટીમાં આજ બેઠા બેઠા પ્રભુનું ભજન કરે, માં શક્તિનું ભજન કરે છે. ધીમે ધીમે નારદજી પધાર્યા છે. નારદ સમાચાર સબ પાયે, અને કૌતુક હી ગિરી ગેહ સિધાયે. હિમાલય રાજાના આંગણે આવ્યા નારદજી અને આવતાની સાથે હે શ્રોતાજનો, નારદજીનું ભવ્ય સ્વાગત કર્યું. પધારો પધારો મહારાજ. આ સિંહાસન ઉપર બેસાડી પગ ધોયા, ચરણામૃત લીધું. મહારાજ, આજ મારા ઘરે દીકરીનો જન્મ થયો અને તમારા જેવા મહર્ષિ આવ્યા છે, દેવર્ષિ આવ્યા છે, તો હવે વિનંતી કરું કે મારા દીકરીના જરાક જોશ જોઈ જુઓ, હે, એનું નામ પાડો.
દેવર્ષિ નારદ આજે પધારતાની સાથે બહુ સરસ મજાનો આદર સન્માન કર્યો. પાર્વતીની બાળુતિયામાં લઈ, હે બાળુતીઓ ઓઢાડી અને મા ભવાની આજ નારદજીની પાસે મૂકવામાં આવ્યા. ત્યારે નારદજીની આંખમાંથી આંસુ પડવા લાગ્યા. હે મા, ન તાતો ન માતા ન બંધુ ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. હે મા, નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતત નમઃ નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્મતામ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે મા, હું કયા શબ્દોમાં તમારું વર્ણન કરું? હે આજ નાના એવા બાળકીના રૂપમાં તમને હું કઈ રીતે સ્તુતિ કરું, કઈ રીતે પ્રાર્થના કરું? હે એટલા માટે અહીંયા કહું છું, દરેક બેઠીની એ માતાજી છે, દરેક દેવી એ શક્તિ છે બાપ, દરેક સ્ત્રી એ શક્તિ છે. સીતા ગીતા કુંતાની આ સંસ્કૃતિ છે અસ્મિતાની બાપ. બસ આ ભાવના જોઈએ બાપ. આપણે ત્યાં લખ્યું છે કે યત્ર નારી પૂજ્યંતે તત્ર રમંતે દેવતા. જ્યાં સ્ત્રીઓનું સન્માન થાય, જ્યાં સ્ત્રીઓની પૂજા થાય, ત્યાં જ દેવતાઓનો વાસ હોય છે, બાકી વાસ નથી હોતો. સ્ત્રી એ ભોગની દાસી નથી બાપ, એ કોઈ કામવાળી નથી, એ અર્ધાંગના છે, અડધું અંગ છે. તમે જુઓ, એ સ્ત્રીનું નામ શું છે? પરિણ્યા પછી શું કહેવાય એને? તો કે ગૃહિણી. ગૃહિણી. વિચાર તો કરો, આખું ઘર જેને આધીન હોય એનું નામ ગૃહિણી. આખું ઘર જેને આધીન હોય એનું નામ ગૃહિણી છે. આવું મહત્વ છે બાપ. હવે માતાજીની પાસે બેઠા બેઠા નારદજી કહે છે કે હે માં, હવે તમારું નામ હું કઈ રીતે પાડું? મારી કઈ મતિ સૂઝતી નથી, પણ હવે હિમાલય રાજે કહ્યું છે એટલે મારે કંઈક પાડવું તો પડશે. ત્યારે એ બે હાથ જોડી માને કહે છે, માં તમે જ મને બુદ્ધિ આપો. અને માએ બુદ્ધિ આપતાની સાથે નારદજી આજ કહેવા લાગ્યા, સાંભળો હે રાજકુમાર, આખી સભા ભરાણી છે, આખી સભા ભરાણી છે, અને એની વચ્ચે દેવર્ષિ નારદે આજ માં અંબાના, માં પાર્વતીના, માં મોમાઈ, માં બુટ ભવાની, હે એક માના 1000 નામ છે, 1000 નામ છે બાપ. કોઈ એને ચામુંડા કહે, કોઈ એને બુટ ભવાની કહે, કોઈ એને શિકોતર કહે, કોઈ એને વહાણવટી કહે, અરે કોઈ એને ચામુંડા મોમાઈ કહે. બાપ અનેક માના નામ છે બાપ, અનેક માના નામ છે.
અનેક માના નામ છે. એવા માના આજ પ્રેમને ભાવપૂર્વક સ્તુતિ વંદના કરે છે, ભાવથી એને નમસ્કાર કરે છે. કહેતા કહેતા કહે છે, હે રાજકુમાર, હે રાજા, આ તમારી કન્યા સર્વ ગુણ સંપન્ન છે, સર્વ ગુણ સંપન્ન છે. માવજી બાપુ, હા મહાવીરસિંહ, વાહ ભાઈ વાહ, ધન્યવાદ. આપણી બાજુમાં જ ગંગા સતી સમઢિયાળા, હે એવા મહાવીરસિંહ બાપુ પધાર્યા છે આપણી વચ્ચે. આવો બાપા આવો, પધારો પધારો વાલા, પધારો પધારો, જય જય, આવો.